નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાતાળીયા હનુમાનજી મંદિરમાં હનુમાનજી જન્મોત્સવ અંતર્ગત ધજા આરોહણ હોમાત્મક મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું. હનુમાનજી મંદિર સ્થાપિત કરવામાં આવેલ મૂર્તિ જમીનમાંથી મળી આવેલ હોય હનુમાનજી મહારાજનું નામકરણ પાતાળીયા હનુમાનજી મહારાજ કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર ભારત દેશમાં ચૈત્રી પૂનમના દિવસે ઉજવાતી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર ભારત સહિત વિશ્વમાં વિખ્યાત હનુમાનજી મંદિર સહિત નામી અનામી હનુમાનજી મહારાજના મંદિરમાં હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લખતર ગામ મધ્યે આવેલ સ્વયંભૂ પાતાળીયા હનુમાનજી મહારાજ મંદિરમાં જ્યારથી હનુમાનજી મહારાજ જમીનમાંથી મળી આવ્યા પછી તેમની સ્થાપના કરવા આવી કરવામાં આવી ત્યારથી દર વર્ષે કાળી ચૌદસ અને હનુમાન જયંતિ સહિત વર્ષમાં અનેકવાર હોમાત્મક મારુતિ યાગનું આયોજન કરવામાં આવે છે. આજે ચૈત્રી પૂનમ નિમિત્તે દસ વર્ષની જેમ દર વર્ષની જેમ ધજા આરોહણ સાથે હોમાત્મક મારુતિ યાગનું આયોજન કરવામાં આવતા પારેજિયા પરિવાર, હાડી પરિવારના શ્રદ્ધાળુ ભક્તજનો સહિત સર્વે જ્ઞાતિના શ્રદ્ધાળુ મહિલા, પુરુષ, નાના બાળકો મોટી સંખ્યામાં ધજા આરોહણ અને હોમાત્મક મારુતિ યાગના દર્શન કરવા પાતાળી હનુમાનજી મંદિર પહોંચ્યા હતા. હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્ય બન્યા હતા. હવનના આચાર્ય પદે નવયુવાન શાસ્ત્રી ભવાની શંકર ઉપસ્થિત રહ્યા હતા. યજમાન પદે જતીનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞનારાયણ ભગવાનની આહુતિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે આજના દિવસે મોટી સંખ્યાની અંદર સમગ્ર ભારત દેશની અંદર વસતા પારેજિયા અને હાડી પરિવારના સદસ્યો ચૈત્રી પૂનમ એટલે કે હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે લખતર પાતાળીયા હનુમાનજી મહારાજના દર્શન કરવા પહોંચ્યા હતા અને ધજા આરોહણ અને મારુતિ યાગ હવનના દર્શન કરી તમામ તમામ ભક્તજનો ધન્ય બન્યા હતા.